નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. મિત્રો, આજે અમે લઈને આવ્યા છીએ એક બહુ જ અગત્યની માહિતી, જે સીધી અસર કરશે દેશના લાખો સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત પેન્શનરો પર. વાત છે આઠમા પગાર પંચ, પેન્શન વધારા અને ડીએ એરિયર્સ વિશે. તો મિત્રો, પહેલાં આપણે આઠમા પગાર પંચની હાલની સ્થિતિ જોઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આ ચેનલ પર અમે દરરોજ પેન્શન અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે માહિતી તરફ જઈએ. તો મિત્રો, આઠમા પગાર પંચની હાલની સ્થિતિની વાત કરીએ તો મિત્રો, જાન્યુઆરી બે હજાર પચીસમાં કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચને મંજૂરી આપી હતી. એ દિવસથી કર્મચારીઓ અને પેન્શનરો આશા રાખી રહ્યા હતા કે હવે પગાર અને પેન્શનમાં મોટો વધારો મળશે, પરંતુ સાત મહિના વીતી ગયા હોવા છતાં કમિશનની રચના થઈ નથી. ન તો ચેરમેન અને સભ્યોની નિમણૂક થઈ છે, ન તો સત્તાવાર જાહેરનામું બહાર આવ્યું છે. આ વિલંબને કારણે લાખો લોકો ચિંતામાં છે. સરકારનું કહેવું છે કે વિવિધ મંત્રાલયો, રાજ્ય સરકારો અને કર્મચારી સંગઠનો પાસેથી સૂચનાઓ લેવામાં આવી રહી છે, એટલે પ્રક્રિયા ધીમી ચાલી રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે. તો મિત્રો, સત્તાવાર રીતે જાહેર થયું છે કે આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાનું છે, પરંતુ જો નિમણૂક અને પ્રક્રિયામાં વિલંબ થાય તો એ બે હજાર સત્યાવીસના અંતમાં અથવા બે હજાર અઠ્યાવીસની શરૂઆતમાં પણ જઈ શકે છે, એટલે રાહ હજુ લાંબી જોઈ શકે છે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે ફિટમેન્ટ ફેક્ટર અને શક્ય વધારાની વિશે. તો જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી સુધી જાય છે તો કર્મચારીઓનો લઘુત્તમ પગાર રૂપિયા અઢાર હજારથી વધીને રૂપિયા એકાવન હજાર ચારસો એંસી થઈ શકે છે. પેન્શનરોનું લઘુત્તમ પેન્શન રૂપિયા નવ હજારથી વધીને રૂપિયા પચીસ હજાર સાતસો ચાલીસ થઈ શકે. આ વધારો પેન્શનરો માટે જીવન નિર્વાહની મોટી રાહત સાબિત થશે.
મિત્રો, મોંઘવારી ભથ્થું એટલે કે ડીએની વાત કરીએ તો હાલમાં કર્મચારીઓને પંચાવન ટકા ડીએ મળી રહ્યું છે, જે જુલાઈ બે હજાર પચીસ પછી વધીને અઠ્ઠાવન ટકા થવાની શક્યતા છે. પરંતુ આઠમું પગાર પંચ લાગુ થતાં જ ડીએનું વિલીનીકરણ થઈ જશે અને નવી ગણતરી શૂન્યથી શરૂ થશે. મિત્રો, હવે અઢાર મહિનાના ડીએ એરિયર્સની વાત કરીએ તો કોવિડ દરમિયાન જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધી ડીએ અને ડીઆરની ચૂકવણી અટકાવવામાં આવી હતી. કર્મચારી સંગઠનો વારંવાર તેની માંગણી કરી રહ્યા છે, પરંતુ સરકારનું માનવું છે કે આ નાણાકીય રીતે શક્ય નથી, કારણ કે હજારો કરોડો રૂપિયાનો વધારાનો બોજ પડશે. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ કર્મચારી સંગઠનોની માંગણી વિશે, તો કર્મચારી સંગઠનો સરકાર સમક્ષ ચાર મોટી માંગણીઓ મૂકી છે, જેમાં પહેલી છે કે આઠમા પગાર પંચની વહેલી રચના થાય. બીજા નંબરમાં માગણી છે કે જૂની પેન્શન યોજના ઓપીએસ પુનઃસ્થાપિત કરવી. ત્રીજા નંબરમાં ખાલી જગ્યાઓની ભરતી ઝડપથી કરવી અને છેલ્લે ચોથા નંબરમાં છે કે પગાર સુધારણા માટે સ્વચાલિત સિસ્ટમ લાગુ કરવી. હવે મિત્રો, પેન્સ મિત્રો આ મુદ્દો માત્ર આંકડાઓનો નથી. પેન્શનરો માટે આ પ્રશ્ન છે તેમના રોજિંદા જીવન, દવાઓ, ઘરના ખર્ચ અને સુરક્ષાનો. જ્યારે પેન્શન વધવાની આશા દેખાય છે ત્યારે તેમને આનંદ થાય છે, પણ જ્યારે વિલંબ થાય છે ત્યારે તે આનંદ તૂટી જાય છે. તો મિત્રો, આ હતી આજની માહિતી અને જો તમારી કંઈ બીજી રાય હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો, જેથી અમને ખબર પડે કે તંત્રમાં શું ચાલી રહ્યું છે. અને મિત્રો, આ હતી આજની માહિતી, આઠમું પગાર પંચ, ફિટમેન્ટ ફેક્ટર, ડીએ એરિયર્સ અને ઓપીએસ અંગેની ચર્ચા. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરી દેજો મિત્રો. અને હા, પેન્શન અને નિવૃત્તિ સંબંધિત સાચી માહિતી માટે Pension Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપનો દિવસ મંગલમય રહે. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.